પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે ભુજના રોયલ ફાઉન્ડેશન દ્વારા ઇન્દ્રાબાઈ કન્યા વિદ્યાલય ખાતે બાળકોને તિરંગાનું વિતરણ કરાયું હતું. સંસ્થા દ્વારા થયેલા 25 વર્ષથી દરેક પ્રજાસત્તાક પર્વ અને આઝાદી પર્વની ઉજવણીના ભાગરૂપે બાળકોને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવાની પરંપરા રહી છે તેવું સંસ્થાના અનવર નોડે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ધીરેન લાલન, કમલ કારિયા, ભરત મહેતા, નીતિન રાવલ, તેજસ ક્ષત્રિય, મહેન્દ્ર બાયડ વગેરે હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય શ્યામકુમાર મહેતા, શિક્ષક અલકાબેન પટેલ, દીપક મકવાણી, સાયરાબેન કુરેશી વગેરે સહયોગી બન્યા હતા.
પહેલે તો પ્રજાસત્તાક દિનની શુભેચ્છા ને ખાસ કરીને સમય સમયનો કામ કરે છે. સમય એક વહેતો ધોધ છે ને જિંદગી એક સાયકલ છે. જે 2001માં વિનાશક ભૂકંપ આવ્યો એના 25 વર્ષ પૂરા થયા અને ખિરાજે અકીદત અને શ્રદ્ધાંજલિનો જ્યાં જ્યાં કાર્યક્રમો હશે એના ભાગરૂપે ભુજ શહેરની રોયલ ફાઉન્ડેશન દ્વારા આજે રોજ 15મી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ અને 26મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ કોઈ પણ સ્કૂલમાં જઈને એ કાર્યક્રમ અમે રાખીએ છીએ. અને આ કાર્યક્રમના ભાગરૂપે આજની કાર્યક્રમ ઇન્દ્રાબાઈ કન્યા વિદ્યાલય વાણિયાવાડ મધ્યે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વાણિયાવાડ વેપારી એસોસિએશનના પ્રમુખ કમલભાઈ કારિયા, તેજસભાઈ ક્ષત્રિય, ભરતભાઈ મહેતા તેમજ પૂર્વ આચાર્ય શાળા નંબર 21ના એવા નીતિનભાઈ રાવલ તેમજ આ વિસ્તારના જ કાઉન્સિલર એવા ધીરનભાઈ લાલન, સ્ટાફના ઇન્દ્રાબાઈ કન્યા વિદ્યાલયનો સ્ટાફ તેમજ શ્યામ સાહેબે પણ પૂરેપૂરો સહયોગ આપી ને કાર્યક્રમને ઓપ આપ્યો. ખાસ કરીને બાળકોને મોટિવેટ કરવા માટે વખતો વખત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આજના કાર્યક્રમમાં બાળકોને દેશભક્તિના પુસ્તકો આપવામાં આવ્યા, અલ્પાહાર આપવામાં આવ્યો ને સાથે સાથે રાષ્ટ્રધ્વજ આપવામાં આવ્યો. ને એનો માત્ર ને માત્ર હેતુ સંસ્થાનો એ જ છે કે બાળકોને કાંઈક ને કાંઈક એમાં પ્રોત્સાહિત થાય, બાળકોને મોટિવેટ થવા માટેનો એક મોટો અમારા કને કારણ છે કે ઘણા વખત માણસોને અને બાળકોને ખબર નથી હોતી કે 15મી ઓગસ્ટ કેને કહેવાય અને 26મી જાન્યુઆરી કેને કહેવાય, એના બાળકોને ખ્યાલ, એના માટે મેં ખાસ કરીને આ મુહિમ છેડી છે. ને આ કાર્યક્રમ મારો છેલ્લા 2002થી આવી રીતે આ કાર્યક્રમ ચાલુ છે. ને મને પણ એક હૂબ અને લાગણી થાય છે કે હું બાળકો પાસે જઈ ને કંઈક ને કંઈક બાળકોને આપું ને બાળકોને આ મોટિવેટ કરું. ને ખાસ કરીને રોયલ ફાઉન્ડેશન જે ચલાવું છું એનો માત્ર ને માત્ર હેતુ આ જ છે, બાળકોમાં કંઈક ને કંઈક દેશભાવના જાગે, દેશભક્તિ જાગે. અને કાર્યક્રમો તો અનેક વખત થાય છે, ભારત માતા કી જય, વંદે માતરમ, એ 110% આપણે કરીએ ને થવું જોઈએ, પણ સાથે સાથે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે આવા સરસ મજાના કાંઈક ને કાંઈક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે એવી હું આપના દ્વારા વિનંતી કરું છું અને અપીલ કરું છું.